Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના બટાકાના બાફેલા બટેકાના બોલ્સ બનાવીશું એકદમ નવી રીતે. તો અહીંયા ત્રણ બાફેલા બટાકા લીધા છે, તેને આપણે મેશ કરી લઈશું, એટલે કે તેનો માવો બનાવી લઈશું. તો તમે આ રીતે ચીઝ બોલ નહીં બનાવે બટાકાના તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણે સરસ મજાનો બટાકાનો માવો ભાગી લીધો છે. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. આપણે એક ચોથાઈ જેટલું લાલ મરચું નાખીશું, એક નાની ચમચી જેટલું ચીલી ફ્લેક્સ, એક નાની ચમચી જેટલું ઓરેગાનો અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો, નાની અડધી ચમચી જેટલો એટલે એક ચોથાઈ જેટલો. પછી અહીંયા લીલા ધાણા અને લીલું લસણ છે તે પણ નાખીશું. અહીંયા કોર્નફ્લોર નાખીશું બે ચમચી જેટલો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા કોર્નફ્લોર નાખ્યા પછી અહીંયા બે ચીઝ ક્યુબ છીણી લઈશું આપણે. તમે આ રીતે બાફેલા બટેકાના ચીઝ બોલ નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ખાવાની મજા આવે છે. બાળકોને તો ખૂબ જ મજા આવશે ખાવાની આ રીતે તમે બનાવશો તો. તો આ રીતે બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તમે આની અંદર લીલા મરચાંના કટકા પણ નાખી શકો છો, મેં અહીંયા નથી નાખ્યા. પછી તેની અંદર આપણે એક ચોથાઈ જેટલો ધાણા પાવડર નાખીશું. તો અહીંયા થોડું ટેસ્ટ કરી લઈશું આપણે. તો અહીંયા થોડુંક મીઠું ઓછું લાગી રહ્યું, થોડું મીઠું નાખીશું અને થોડુંક લાલ મરચું પણ નાખીશું એક ચોથાઈ જેટલું, એટલે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું. તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે નાખવું. તો એ સરસ મજાનું લોટની જેમ મેં બાંધી લીધું છે અને થોડુંક આપણે તેલ નાખીને તેને સેટ કરી લઈશું. આ ખૂબ જ ટેસ્ટી બન્યા હતા અને ખાવાની ખૂબ જ મજા આવી હતી. પછી અહીંયા આવી રીતે નાના નાના બોલ્સ બનાવી લઈશું તેના. તમે ડીશમાં પાથરીને ચોકોર શેપ પણ આપી શકો છો, પણ અહીંયા બોલ્સ બનાવે છે. તો આ રીતે આપણે વીસથી પચીસ બોલ બનાવી લઈશું નાના નાના.
અહીંયા બધા બોલ્સ તૈયાર થઈ ગયા છે. તો અહીંયા પહેલેથી મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તે તેલની અંદર થોડી થોડી વારે બોલ્સ નાખવા, એક આમટા ન નાખવા. તેલ થોડું વધારે ગરમ હોવું જોઈએ અને તેની અંદર તરત જારો નથી નાખવાનો, થોડીક વાર રહીને નાખવાનો છે. તો તમે તરત જ નાખશો તો તમારા બોલ્સ ફાટી જશે. તમે જોઈ શકો છો થોડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આ રીતે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. અહીંયા બીજા પણ બોલ્સ નાખી દઈશું અને તેને પણ તળી લઈશું. તો અહીંયા સર્વિંગ પ્લેટમાં મેં તેને સર્વ કર્યું છે. તમે ટોમેટો કેચઅપ કે લીલી ચટણી સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવા.